તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ગણપતિજીના દર્શનાર્થે પહોંચી ગયા છે. અમદાવાદના વેજલપુરમાં શ્યામલ કા રાજાના દર્શનાર્થે અમિતભાઈ શાહ પહોંચી ગયા છે. વેજલપુરની અંદર જે છેલ્લા તેર વર્ષથી આયોજન કરવામાં આવે છે કે જ્યાં અત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ગણપતિજીના દર્શનાર્થે પહોંચ્યા છે. વેજલપુરની અંદર જે છેલ્લા તેર વર્ષથી વેજલપુર વિધાનસભાની અંદર અહીંયા જે ગણપતિ સ્થાપિત કરવામાં આવે છે, શ્યામલ કા રાજા તરીકે અહીંયા ખૂબ જ પ્રચલિત છે, તેના દર્શનાર્થે અત્યારે અમિતભાઈ શાહ પહોંચી ગયા છે. શ્યામલ કા રાજા દર્શનાર્થે અત્યારે અમદાવાદની અંદર અમિતભાઈ શાહની ઉપસ્થિતિ છે. અમદાવાદના વેજલપુરમાં શ્યામલ કા રાજાના દર્શન અર્થે અમિતભાઈ શાહ પહોંચી ગયા છે. આપ અત્યારે આ લાઈવ દર્શન ગણપતિજીના કરી કરી શકો છો અને સાથે જ અમિતભાઈ શાહની જે ઉપસ્થિતિ અત્યારે શ્યામલ કા રાજા ખાતે છે તેના લાઈવ દ્રશ્યો આપ જોઈ શકો છો ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર. અમદાવાદના વેજલપુરના આ લાઈવ દ્રશ્યો કે જ્યાં શ્યામલ કા રાજાના દર્શન કરવા માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ પહોંચી ગયા છે. ગણપતિજીના દર્શનાર્થે, શ્યામલ કા રાજાના દર્શનાર્થે અમિતભાઈ શાહની અત્યારે વેજલપુરમાં ઉપસ્થિતિ છે. આપ લાઈવ દ્રશ્યો જોઈ શકો છો જ્યાં અમિતભાઈ શાહ કે જે અત્યારે આવી ગયા છે વેજલપુરમાં, પોતાની કારમાંથી અહીંયા બહાર નીકળીને વેજલપુરમાં શ્યામલ કા રાજાના દર્શનાર્થે પહોંચ્યા છે. અમિતભાઈ અત્યારે લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે અને સાથે જ ગણપતિજીની જ્યારે અહીંયા ગણેશ ચતુર્થીના આ દિવસો આપણે ઉજવી રહ્યા હોય ત્યારે છેલ્લા તેર વર્ષથી જે આયોજન કરવામાં આવે છે વેજલપુર વિધાનસભાની અંદર તેના દર્શનાર્થે એટલે કે શ્યામલ કા રાજાના દર્શનાર્થે અમિતભાઈ શાહ અત્યારે વેજલપુરમાં ઉપસ્થિત છે. છેલ્લા તેર વર્ષથી આયોજન કરવામાં આવે છે અવિરત રીતે અને આજે અમિતભાઈ શાહની આ ઉપસ્થિતિ એ ગણપતિજીના દર્શનાર્થે પહોંચ્યા છે વેજલપુર ખાતે. અમદાવાદની અંદર આ આયોજન કરવામાં આવે છે વેજલપુરમાં કે જ્યાં શ્યામલ કા રાજા નામથી આ ગણપતિ સ્થાપના જે છે ખૂબ જ પ્રચલિત છે. આપ જોઈ શકો છો કેટલા લોકો અત્યારે અમિતભાઈ શાહને અહીંયા અભિવાદન ઝીલી રહ્યા છે. અમિતભાઈ શાહને જોવા માટે અહીંયા લોકોની પણ ઉપસ્થિતિ, લોકો પણ જોવા માટે અહીંયા ઉમટી પડ્યા છે. અમિતભાઈ શાહનું અભિવાદન ઝીલી રહ્યા છે. ત્યારે વેજલપુર વિધાનસભાની અંદર અત્યારે અમિતભાઈ શાહ શ્યામલ કા રાજા આ ગણપતિ સ્થાપના જે કરવામાં આવે છે ત્યાં દર્શનાર્થે પહોંચ્યા છે. અમિતભાઈ શાહની ઉપસ્થિતિ વેજલપુર વિધાનસભાની અંદર, અમદાવાદની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ગણપતિજીના દર્શનાર્થે પહોંચ્યા છે અને ખાસ કરીને આજે શ્યામલ કા રાજા જે વેજલપુરની અંદર થઈ રહ્યું છે, જે સ્થાપિત કરવામાં આવે છે, ત્યાં અત્યારે અમિતભાઈ શાહની ઉપસ્થિતિ છે. વેજલપુર વિધાનસભામાં છેલ્લા તેર વર્ષથી અવિરત રીતે શ્યામલ કા રાજા કે જેનું અહીંયા ગણેશ ચતુર્થીના નિમિત્તે ગણેશ પંડાલ બનાવવામાં આવે છે, ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે અને સાથે જ અહીંયા આજે આ દિવસ ખાસ એટલા માટે છે કારણ કે અમિતભાઈ શાહની ઉપસ્થિતિ અમદાવાદની અંદર છે અને એ પણ ગણેશજીના દર્શન કરવા માટે તે પહોંચ્યા છે વેજલપુરની અંદર. માનસી પટેલ આપણી સાથે અત્યારે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. માનસી, જે રીતે વેજલપુરની અંદર શ્યામલ કા રાજાના દર્શનાર્થે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ પહોંચ્યા છે, શું વિગતો?
ખાસ કરીને કેન્દ્રીય ગૃહમંત્રી ચોક્કસથી અનેક જે વાર તહેવારો હોય છે ત્યારે પોતાના નિવાસસ્થાને એટલે કે ગુજરાતમાં તહેવારોની ઉજવણી છે તે કરતા હોય છે. ત્યારે હાલ ગણેશ ચતુર્થી પર્વ છે તે પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી ખાસ કરીને ગુજરાતના પ્રવાસે છે. ત્યારે હાલની વાત કરવામાં આવે તો કેન્દ્રીય ગૃહમંત્રી વેજલપુર વિધાનસભામાં આવી પહોંચ્યા છે. વાત કરીએ કે વેજલપુર વિધાનસભામાં તેર વર્ષથી શ્યામલ કા રાજા ગણપતિ બાપ્પાની જે મૂર્તિ છે તેની સ્થાપના કરવામાં આવતી હોય છે દર વર્ષે.
બિલકુલ માનસી, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. એટલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અત્યારે ગણપતિજીના દર્શનાર્થે વેજલપુર ખાતે પહોંચ્યા છે. શ્યામલ કા રાજાના દર્શન અર્થે અમિતભાઈ શાહની ઉપસ્થિતિ વેજલપુરની અંદર. છેલ્લા તેર વર્ષથી શ્યામલ કા રાજા આ ગણપતિજીનું સ્થાપના અહીંયા કરવામાં આવે છે અને આ ગણેશ પંડાલ ખાતે અત્યારે અમિતભાઈ શાહની પણ ઉપસ્થિતિ. અભિવાદન ઝીલતા લોકો અહીંયા જોવા મળી રહ્યા છે અમિતભાઈ શાહનું. અને સાથે જ શ્યામલ બાદ વસ્ત્રાપુર વિસ્તારમાં પણ જે ગણેશ પંડાલની સ્થાપના કરવામાં આવી છે ત્યાં પણ અમિતભાઈ શાહ જશે. એટલે કે અત્યારે તો વેજલપુર ખાતે શ્યામલ કા રાજાના દર્શન ખાતે અમિતભાઈ શાહ પહોંચ્યા છે. આ પંડાલમાં અમિતભાઈ શાહની ઉપસ્થિતિ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અમદાવાદ ખાતે છે અને ગણપતિજીની અત્યારે જ્યારે ગણેશ ચતુર્થી આપણે સેલિબ્રેટ કરી રહ્યા છીએ ત્યારે ગણેશજીના આ પંડાલ ખાતે જે વેજલપુર ખાતે છેલ્લા તેર વર્ષથી આયોજન કરવામાં આવે છે, ત્યાં તેર વર્ષથી આયોજન કરવામાં આવે છે. ત્યાં વેજલપુર ખાતે વિધાનસભાની જે રીતે અહીંયા મુલાકાતે છે, શ્યામલ કા રાજાના દર્શન ખાતે અમિતભાઈ શાહની ઉપસ્થિતિ. અમિતભાઈ શાહના જે રીતે આપ દ્રશ્યો લાઈવ જોઈ શકો છો, અમિતભાઈ શાહ અત્યારે પહોંચી ગયા છે પંડાલની અંદર અને ગણેશજીના લાઈવ દ્રશ્યો અત્યારે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. આ મૂર્તિ છે, આ ગણેશજીનો આ પંડાલ બનાવવામાં આવ્યો છે અમદાવાદની અંદર વેજલપુરમાં, કે જે છેલ્લા તેર વર્ષથી આ અવિરત રીતે આયોજન કરવામાં આવે છે. શ્યામલ કા રાજાના નામથી આ પંડાલ જે છે એ પ્રચલિત છે વેજલપુરની અંદર. છેલ્લા તેર વર્ષથી અવિરત રીતે આ ગ્રુપ જે છે એ અહીંયા પંડાલનું આયોજન કરે છે અને આજે આ ગણપતિજીના દર્શનાર્થે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહની ઉપસ્થિતિ છે અમદાવાદની અંદર વેજલપુરમાં શ્યામલ કા રાજાના આપ લાઈવ દ્રશ્યો કરી શકો છો. આપ પણ અત્યારે લાઈવ જોઈ શકો છો અને સાથે જ ત્યાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહની પણ ઉપસ્થિતિ છે, તે પણ અત્યારે દર્શન કરી રહ્યા છે. શ્યામલ કા રાજા ગણપતિજીના અત્યારે દર્શન થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે અત્યારે આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપણા સુધી પહોંચાડી રહ્યા છીએ અમદાવાદની અંદર વેજલપુરમાં સ્થિત આ શ્યામલ કા રાજા ગણપતિજીનો આ પંડાલ કે જ્યાં અમિતભાઈ શાહની ઉપસ્થિતિ છે. છેલ્લા તેર વર્ષથી અવિરત રીતે આ જ રીતે આયોજન કરવામાં આવે છે શ્યામલ કા રાજાનું અને અમદાવાદની અંદર અનેક એવા પંડાલ બનાવવામાં આવ્યા છે જેની પણ અહીંયા ક્યાંક ને ક્યાંક સીએમ દ્વારા કે પછી કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા તેની વિઝિટ કરવામાં આવશે, ત્યાં દર્શનાર્થે પહોંચશે. જેવી રીતે શ્યામલ બાદ અત્યારે શ્યામલ કા રાજા તેના દર્શનાર્થે બાદ વસ્ત્રાપુર વિસ્તારની અંદર પણ જે ગણેશ પંડાલ સ્થાપિત કરવામાં આવ્યો છે ત્યાં અમિતભાઈ શાહ પહોંચવાના છે, ત્યાં પણ દર્શન કરશે. અત્યારે આપ જોઈ શકો છો કે આરતી થઈ રહી છે અને આરતીમાં પણ અહીંયા અમિતભાઈ શાહ દ્વારા ભાગ લેવામાં આવ્યો છે. ખુદ અમિતભાઈ શાહ દ્વારા શ્યામલ કા રાજાની અત્યારે આરતી ઉતારવામાં આવી રહી છે. બિરાજમાન છે છેલ્લા તેર વર્ષથી વેજલપુર વિધાનસભાની અંદર આ આયોજન કરવામાં આવે છે અને અત્યારે આરતી થઈ રહી છે આજ ગણેશજીના પંડાલની અંદર. શ્યામલ કા રાજા કે જે ગજાનંદ યુવક મંડળ દ્વારા છેલ્લા તેર વર્ષથી અહીંયા અવિરત રીતે આયોજન કરવામાં આવે છે અને શ્યામલ કા રાજાના દર્શનાર્થે અત્યારે કેન્દ્રીય ગૃહમંત્રીની ઉપસ્થિતિ અમદાવાદની અંદર. અને ગણેશજી જ્યારે અત્યારે આપણે છેલ્લા ત્રણ ચાર દિવસથી આપણે જે રીતે અલગ અલગ પંડાલના દર્શન કરી રહ્યા છીએ તેવી જ રીતે આજે પણ આ દર્શન આપ કરી શકો છો. વેજલપુરના શ્યામલ કા રાજાના આ દ્રશ્યો આપણા સુધી પહોંચાડી રહ્યા છીએ, જ્યાં અત્યારે કેન્દ્રીય ગૃહમંત્રીની પણ ઉપસ્થિતિ છે. આરતી કર્યા બાદ હવે કેન્દ્રીય ગૃહમંત્રી કે જે ત્યાંના ઉપસ્થિત લોકોનો અભિવાદન ઝીલીને અત્યારે પાછા ફરી રહ્યા છે અને જે રીતે અગાઉના પણ કાર્યક્રમ, આગળના જે કાર્યક્રમો છે, અત્યારે શ્યામલ કા રાજાના દર્શન બાદ વસ્ત્રાપુરમાં પણ જ્યાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે, ગણેશ પંડાલ બનાવવામાં આવ્યો છે, ત્યાં અમિતભાઈ શાહની ઉપસ્થિતિ હશે. અમિતભાઈ શાહ ત્યાં પણ દર્શનાર્થે પહોંચવાના છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અમદાવાદ ખાતે અત્યારે ઉપસ્થિત અને માત્ર કારણ એ કે ગણેશજીના દર્શન થાય, ગણપતિના જે પંડાલ બનાવવામાં આવ્યા છે તેના દર્શન થઈ શકે. અત્યારે અમદાવાદની અંદર વેજલપુર ખાતે શ્યામલ કા રાજાના દર્શન કરવા માટે અત્યારે પરિવાર સાથે અમિતભાઈ શાહ પહોંચ્યા હતા. વેજલપુર વિધાનસભાની અંદર શ્યામલ કા રાજા ખૂબ જ પ્રચલિત છે અને છેલ્લા તેર વર્ષથી અહીંયા બિરાજમાન થાય છે શ્યામલ કા રાજા અને તેના જ અહીંયા દર્શનાર્થે અમિતભાઈ શાહની ઉપસ્થિતિ આપ જોઈ શકો છો. અમિતભાઈ શાહ હોંશે હોંશે અત્યારે દર્શનાર્થ દર્શન કર્યા બાદ હવે લોકોનું અભિવાદન ઝીલતા પણ નજરે ચડે છે. અમદાવાદની અંદર છેલ્લા તેર વર્ષથી આ શ્યામલ કા રાજા જે ગણપતિ સ્થાપના કરવામાં આવે છે તેની અત્યારે આપ બંને દ્રશ્યો આપ જોઈ શકો છો, જ્યાં અમિતભાઈ શાહ દર્શન કર્યા બાદ હવે ફરીવાર પોતાની ગાડીમાં બેસીને આગળ જે ગણપતિજીના દર્શન કરવા માટે તે જઈ રહ્યા છે તેના માટે પ્રસ્થાન કર્યું છે. ગણપતિજીના આ શ્યામલ કા રાજાના દર્શન કર્યા બાદ હવે અમદાવાદની અંદર બીજા પંડાલની પણ અહીંયા મુલાકાત અમિતભાઈ શાહ દ્વારા લેવામાં આવશે. શ્યામલ કા રાજા છેલ્લા તેર વર્ષથી અવિરત રીતે અહીંયા આયોજન થાય છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, સીધા દર્શન કરી શકો છો અમદાવાદની અંદર વેજલપુરના શ્યામલ કા રાજાના.